ઝાલોદમાં વધતા ગેરકાયદેસર બાંધકામો સામે કાઉન્સિલર દ્વારા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત. ઝાલોદમાં વધતા ગેરકાયદેસર બાંધકામો સામે કાઉન્સિલરો દ્વારા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર બાંધકામો ઝડપથી વધી રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરોએ આ બાબતે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે ને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. કાઉન્સિલરોએ જણાવ્યું છે કે આવા બાંધકામોને કારણે શહેરની સુવ્યવસ્થા અને વિકાસ કાર્ય પર અસર પડી રહી છે. લેખિત રજૂઆતમાં ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પાલિકા અધિકારીઓની બેદરકારી અને કેટલાક અસામાજિક તત્વોની મિલીભગતથી ગેરકાયદેસર બાંધકામો થકી શહેરમાં ટ્રાફિક, પાણીની લાઇન અને ડ્રેનેજ જેવી મૂળભૂત સુવિધાઓ પર દબાણ વધી રહ્યું છે. કાઉન્સિલરો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક કાર્યવાહી કરી આવા બાંધકામો દૂર કરાવવા અને જવાબદાર અધિકારી સામે પગલાં લેવા જોઈએ. શહેરના અનેક વિસ્તારમાં ગેરકાયદેસર દુકાનો, મકાનો અને ગોડાઉનો ઊભા કરવામાં આવ્યા છે, જેને કારણે નાગરિકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કાઉન્સિલરોએ મુખ્યમંત્રીને રજૂઆતમાં જણાવ્યું છે કે જો તંત્ર દ્વારા કડક પગલાં નહીં લેવાય તો શહેરના વિકાસ અને વ્યવસ્થામાં મોટી અડચણ ઊભી થશે. આ રજૂઆત બાદ સ્થાનિક નાગરિકો અને સામાજિક સંગઠનોમાં પણ આંદોલનનો માહોલ સર્જાયો છે. હવે જોવું રહ્યું કે મુખ્યમંત્રી અને તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે અને શહેરમાં ગેરકાયદેસર બાંધકામો સામે કઈ રીતે કાર્યવાહી થાય છે.
મારું નામ કેતનકુમાર મગનભાઈ પટેલ છે. હું નગરપાલિકા ઝાલોદ વોર્ડ નંબર 5નો ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયેલો સભ્ય છું. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં દાહોદ રોડ ઝાલોદ ખાતે સુંદરમ હોસ્પિટલની બાજુમાં નંદનવન કોમ્પ્લેક્સ આવેલું છે. આ નંદનવન કોમ્પ્લેક્સના માલિક દ્વારા નગર નિયોજકશ્રી દ્વારા મંજૂર કરેલ નકશાની વિરુદ્ધ જઈ અને સ્થળ ઉપર બાંધકામ કરેલ છે. નગરનિયોજકશ્રીએ મંજૂર કરેલ નકશામાં પ્લોટ નંબર 1, 2 અને 5, 6ની વચ્ચે 6 મીટરનો રોડ દર્શાવેલ છે. તો એ કોમ્પ્લેક્સના માલિકે પ્લોટ નંબર 1, 2 અને 5, 6ની સાથે સાથે જે 6 મીટરનો રોડ છે તેમાં પણ બાંધકામ કરી દીધેલ છે. આ અંગે સાધનિક તમામ પુરાવા મેળવ્યા, નગરનિયોજકમાંથી નકશો મંગાવી એની ખરાઈ પણ કરાવી. આ બધી બાબતો ચીફ ઓફિસરને ધ્યાને લાવવા છતાં આજ દિવસ સુધી ચીફ ઓફિસર સાહેબે કોઈ પગલાં લીધેલ નથી. વિશેષમાં આ આખે જ ગેરકાયદેસર થયેલ કૃત્યની રજૂઆત અમે વડોદરા ખાતે આવેલ રિજનલ કમિશનર શ્રી નગરપાલિકાની ઓફિસે મેડમને પણ રૂબરૂ જઈ પ્રમુખ ઉપપ્રમુખની હાજરીમાં રજૂઆત કરેલ. ત્યારબાદ ઝાલોદના પ્રાંત ઓફિસરશ્રીને પણ આ અંગે રૂબરૂ મળીને રજૂઆત કરેલ, તેમજ મહેરબાન કલેક્ટર શ્રી દાહોદનાઓને પણ રૂબરૂ મળી આ જે ગેરકાયદેસર બાંધકામ થયેલ છે એની રજૂઆત કરેલ હોવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી. વિશેષમાં આ જે નંદનવન કોમ્પ્લેક્સ દાહોદ ઝાલોદના મુખ્ય રોડ પર આવેલું છે. અહીંયાથી એસટી બસ અસંખ્ય પસાર થાય છે. એમ્બ્યુલન્સો તેમજ ફાયર ફાઇટરો પણ અવારનવાર નીકળે છે. વધુમાં આ રોડ ઉપર બીએમ હાઈસ્કૂલમાં આવવા જવા માટે લગભગ સરેરાશ દરરોજના 2000થી 2500 વિદ્યાર્થીઓ ભણવા માટે જાય છે સ્કૂલમાં. કોઈપણ પ્રકારના પાર્કિંગની વ્યવસ્થા આ કોમ્પ્લેક્સમાં બતાવેલ નથી. નિયમ વિરુદ્ધ જઈ અને આખા કોમ્પ્લેક્સનું બાંધકામ કરેલ છે. આ બધા સાધનિક પુરાવા સાથે બધી જગ્યાએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ નિરાકરણ આવેલ નથી. તો હું વોર્ડ નંબર 5 અને મારા 5 નંબરના વોર્ડની અંદર ટ્રાફિકની સમસ્યા જીવનભર માટે ના સર્જાય તે માટે મારા ગામના હિતમાં અને મારા વોર્ડના હિતમાં મેં જો આનું સમાધાન નહીં થાય, જો આ ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં થાય, તો જે દિવસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચનો શુભારંભ થશે તે દિવસે આત્મવિલોપન કરી અને ન્યાયના હિતમાં ઘટતું કરવા માટેનો મેં નક્કી કરેલ છે, જે સૌને જાણ થવા વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.